મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ dayaben D nu rasodu. તો આજે આપણે જીરા બટેટા બનાવશું. તો જીરા બટેટા બનાવવા માટે આપણે આ જીરું લીધું છે 1.5 ચમચી. 2 બટેટા આપણે બાફી લીધા છે, એકદમ સરસ બાફી લીધા. અને થોડીક આપણે હિંગ લીધી છે, અડધી ચમચી હળદર લીધી, લાલ મરચાં આપણે 2-3 ખાંડી લીધા છે, અડધી ચમચી આપણે ધાણા જીરું લીધું, થોડોક ગરમ મસાલો લીધો, અડધી ચમચી આપણે આમચૂર પાવડર લીધો, સ્વાદ પ્રમાણે મીઠું, થોડાક આપણે ધાણા લીધા અને કસ્તુરી મેથી લીધી છે. એક મરચું આપણે લીલું મરચું આપણે સુધારી લીધું અને થોડીક આપણે આદું છે એને આપણે આ રીતે ક્રશ કરી લીધું અને આપણે તેલ લીધું છે. તો પહેલાં આપણે બટેટાને સરસથી સાલ ઉખેડીને સુધારી લેવાના છે. તો બટેટા આપણે અગાઉ બાફી લેવાના કે કલાક દોઢ કલાક આપણે ફ્રીજમાં મેલી દેવાના. તો બે બટેટાને મેં મોટા છે એટલે 2 બટેટા લીધા, તમે 3થી 4 બટેટા લઈ શકો. તો આપણે આ બધા બટેટાની સાલ ઉખેડી લેવું. સાલ ઉખેડી લીધીશ. તો આને આપણે આ રીતે સુધારવાના છે, બે ભાગ હરખા કરવાના. જુઓ, આ રીતે આપણે રાખવાના છે, કટિંગ કરવાનું છે. તો આ રીતે આપણે કટિંગ કરી લેવું. જુઓ, આપણે આ બે બટેટા આ રીતે સરસથી સુધારી લીધા છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીશું અને આપણે આ કડાઈ રાખી દેવું. એમાં આપણે 2 ચમચી જેટલું તેલ નાખવાનું છે. તેલને થોડું ગરમ થવા દેવું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો આપણે પહેલાં એમાં જીરું નાખી દેવું. આમાં જીરું થોડુંક વધારે નાખવાનું અને મરચાં ને આદું નાખી દેવું.
અને આપણે આ હિંગ નાખી દેવું. હવે આપણે હળદર નાખી અને બટેટા નાખી દેવું. ગેસ આપણે હાવ ધીમો જ રાખવાનો. જો આપણે આ બટેટા ફ્રીજમાં રાખી દઈએ ને એટલે ભાંગે નહીં બટેટા આપણા, એકદમ સરસ એવા ને એવા રહે. તો હવે આપણે એમાં આ લાલ મરચું છે ખાંડેલું એ નાખી દેવું. આપણે આમચૂર પાવડર નાખી દેવું, ગરમ મસાલો નાખી દેવું, ધાણા જીરું પાવડર નાખી દેવું અને આપણે આ કસ્તુરી મેથી નાખી દેવું. કસ્તુરી મેથીનો ફ્લેવર સરસ આવે છે આમાં. અને સ્વાદ પ્રમાણે આપણે આમાં મીઠું નાખી દેવું અને લીલા ધાણા નાખી દેવું. થોડાક ધાણા આપણે રાખશું. હવે આ બધું મિક્સ કરી લેવું આપણે. હવે આપણે ગેસને બંધ કરી દેવું અને લીલા ધાણા આપણે આમાં નાખી દેવું. હવે નીચે ઉતારી લેવું અને આપણે આમાં સર્વ કરી લેવું. બહુ જ ટેસ્ટી બને છે જીરું બટેટા, જરૂર ટ્રાય કરજો. તો તૈયાર છે આપણા જીરું બટેટા. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા જીરું બટેટા.